ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ, અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ.
તમે રાજ્યનું કોઈ પણ શહેર લઈ લો, એ મેટ્રો શહેર હોય કે પછી એ જિલ્લો હોય નાનકડો, ત્યાં તમને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી જોવા મળશે. એ સ્થિતિ પર તમને સતત સવાલો જોવા મળશે અને એ સ્થિતિ સામે આવ્યા પછી તમને પોલીસની કામગીરી પર સવાલો કરવાનું મન પણ થશે. દર થોડા દિવસે તમે માધ્યમોમાં આ પ્રકારના સવાલો પણ પોલીસની કામગીરી સામે થતા જોયા હશે કે સાંભળ્યા પણ હશે, અને એ જોયા પછી તમે એક મોટો નિસાસો નાખીને બેસી જશો કે આ પોલીસથી કશું જ થવાનું નથી. જે ખાખી ગુજરાતની અંદર આપણને શાંતિ, સલામતી અને સુરક્ષાની ખાતરી કરાવે છે, એ ખાખી હંમેશા સવાલોના ઘેરામાં રહે છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એ અગાઉ પણ અનેક વખત કહી ચૂક્યા છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, ટાંટિયા તો તોડશે જ અને સરઘસે નીકળશે જ અને વરઘોડાએ નીકળશે જ. આવી વાતો પછી ફરી એકવાર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ પોતાના હોમટાઉન સુરતથી ફરી એકવાર પોલીસને સલાહ આપી છે. શું સલાહ આપી છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેરમાં સેન્ટ થોમસ સ્કૂલની ગલીમાં આવેલા અલથાણ પોલીસ સ્ટેશનમાં નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે ધારાસભ્યો, પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. એમણે પોલીસ કમિશનર કચેરીમાં સીસીટીવી ટ્રાફિક કંટ્રોલ રૂમનું પણ ઉદ્ઘાટન કર્યું. સુરતમાં ટ્રાફિક વ્યવસ્થા અને ગુના નિયંત્રણમાં મહત્વપૂર્ણ ભૂમિકા આ સીસીટીવી સેન્ટર ભજવશે એવી પણ એમણે વાત કરી. અલથાણ પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે પોતાના સંબોધનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને સલાહ આપી પોલીસની કામગીરી અને ગુનેગારો પ્રત્યે કડક વલણ અપનાવવા પર ભાર મૂકતા એમણે કહ્યું કે ગુનેગારોને પોલીસનો ડર જરૂરથી હોવો જોઈએ. પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ. એમણે પોલીસ કર્મીઓને આપેલી તમામ સત્તાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કર્યા અને એવું કહ્યું કે જો વધુ ઉપયોગ કરો તો ડબલ કરજો, હું તમારી સાથે છું. પોલીસને અપાયેલો દંડો એનો ઉપયોગ તો થવો જ જોઈએ, પણ એ સામાન્ય નાગરિકને હેરાન કરનારા લોકો માટે જ રાખવામાં આવ્યો છે અને એનો સમજદારીપૂર્વક ઉપયોગ થવો જોઈએ. સામાન્ય માણસમાં પોલીસનો ડર ન હોવો જોઈએ, આવી સલાહ ગૃહ રાજ્યમંત્રીએ આપી છે. શું કહી રહ્યા છે વધુમાં એ સાંભળીએ.
હું માનું છું કે પોલીસનો ડર એ માત્ર ગુનેગારોને હોવો જોઈએ.
પોલીસનો ડર એ ગુનેગારોને જરૂરથી હોવો જોઈએ. પોલીસનો ડર એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ, ક્યાં એને ગુનેગારી છોડી લેવી જોઈએ, એવો ડર જરૂરથી પોલીસનો હોવો જોઈએ. અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ. જો ના કરતા હો તો ડબલ કરજો, હું તમારી સાથે ઊભો છું. અને સાથે સાથે ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ. અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ. પરંતુ એની સાથે સાથે સામાન્ય નાગરિકમાં પોલીસ પ્રત્યેનો ડર જરા બી ના હોવો જોઈએ. પોલીસ પાસે આવતા
તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તો એવું કહી રહ્યા છે કે સામાન્ય માણસમાં પોલીસનો ડર ન હોવો જોઈએ, સામાન્ય માણસ છે એ પોલીસથી ડરતો ન હોવો જોઈએ. સૌથી વધારે ફરિયાદો ગુજરાતમાં કદાચ પોલીસ ફરિયાદ નથી લેતી એની જ આવે છે અને એની જ ફરિયાદો જ્યારે માધ્યમોમાં ચમકે છે ત્યારે પોલીસ કર્મચારીઓ જાગે છે. રાજ્યના ડીજીપી એમણે વિકાસ સહાયે એમણે આખા ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનોમાં સો દિવસની કામગીરીનું નિરીક્ષણ કરવા અને જેટલા પણ ગુનેગારો છે એમને કડકમાં કડક સજા કરવા, એમને પાસા હેઠળ સજા કરવા, એમને જેલમાં મોકલવા માટેની કાર્યવાહી કરવાના આદેશ આપ્યા. આ કાર્યવાહી થઈ એના પહેલાં પણ તમે ગુજરાતમાં મેટ્રો શહેરોમાં, એ સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં અનેક જગ્યાઓ પર પોલીસની કામગીરી જોઈ છે. એ કામગીરી જોયા પછી પણ અનેક વખત અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓ સામે આવી છે અને સામે આવ્યા પછી ફરીવાર અનેકવાર પોલીસ પર સવાલો ઉઠ્યા છે. એ બધા જ સવાલો ઉઠ્યા છે અને એવા પણ સવાલો ઉઠ્યા છે કે જે જગ્યાએ પોલીસને ફરિયાદ લેવી જોઈએ, જે જગ્યાએ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, એ જગ્યાએ પોલીસ છે એ ન્યાયાધીશ બની જાય છે અને ન્યાયાધીશ બનીને સજા કરવા પર ઉતરી આવે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તો સલાહ આપી છે કે દંડાનો ઉપયોગ કરો, ડબલ કરો, એમાં હું તમારી સાથે છું, પણ સામાન્ય માણસને કનડગત ન થવી જોઈએ. અનેક દાખલાઓ ગુજરાતમાં જોયા છે આપણે, અરવલ્લીમાં હોય, પોરબંદરમાં હોય, એ ગોંડલમાં હોય. હવે જોવાનું એ રહેશે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આ સલાહ ગૃહ ખાતું કેટલું માને છે, પોલીસ વિભાગ અને પોલીસ કર્મચારીઓ એને કેટલું અનુસરે છે, એ જોવાનું મહત્વપૂર્ણ રહેશે. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.